સુરતમાં હાલ પુરવઠા વિભાગ દ્વારા રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક અપડેટ કરવા માટે તેમજ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. જોકે આ કામગીરી ગોકળગાયની ગતિએ ધીમી ચાલી રહી છે, જેથી ઘણા ગરીબ લોકો પોતાને મળતા લાભથી વંચિત રહે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મોટાભાગના ઝોન પુરવઠા ઓફિસમાં કેવાયસી કામગીરીમાં ભારે ધાંધિયા અને ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠી રહ્યા છે. અધિકારીઓની મંથર ગતિની કામગીરી અને એજન્ટ પ્રથાના વિવાદ વચ્ચે નાગરિકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. મોટાભાગે લોકો નોકરી રોજગારી પર રજા મૂકીને કેવાયસી માટે આખો દિવસ પુરવઠા ઓફિસે લાઇનમાં ઊભા રહેવાનો વારો આવે છે. પુરવઠા વિભાગની ઝોન ઓફિસોમાં કેવાયસી માટે રોજે રોજ પાંચસોથી વધુ રાશન કાર્ડ ધારકો આવતા હોવા છતાં માત્ર સો જેટલા જ રાશન કાર્ડ ધારકોની કેવાયસીની કામગીરી કરવામાં આવે છે, જેને કારણે વહીવટીતંત્રની મંથર ગતિની કામગીરીને કારણે લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિને પગલે આજરોજ પૂર્વ કોર્પોરેટર અને સામાજિક અગ્રણી અસલમ સાયકલવાલા સહિતના કોંગ્રેસી આગેવાનો દ્વારા પુરવઠા ઓફિસે વિરોધ પ્રદર્શન અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો, નેતાઓની હાજરીને પગલે દોડતી થઈ પોલીસ દ્વારા આ તમામની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે કોંગ્રેસના કલ્પેશ બારોટે જણાવ્યું હતું કે લોકોને પોતાનો કામ ધંધો છોડી કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, છતાં કામ થતું નથી. લોકોને પડતી હાલાકીનો ત્વરિત ઉકેલ લાવવા અને કામગીરી ઝડપથી થાય તેવી માંગ સાથે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ પુરવઠા ઝોન ઓફિસ ખાતે પ્રતિક ધરણા રાખવામાં આવ્યા છે. રાશન કાર્ડ કેવાયસીની ગોકળગાયની ઝડપે ચાલતી કામગીરીને લઈને લોકોને હાલાકી પહોંચી રહી છે. કોંગ્રેસના નેતાઓ સહિતના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. બેનરો અને સૂત્રોચ્ચારો સાથે વિરોધ કરાયો હતો. વિરોધ કરી રહેલા લોકોની પોલીસે અટકાયત કરી હતી.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે કઈ જગ્યા પર કેમ પ્રદર્શનમાં ઉતરવું પડ્યું?
સરકાર દ્વારા કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. કેવાયસીના નામે સુરતમાં સુરતના પુરવઠા ખાતાના ભ્રષ્ટ અધિકારીઓ કેવાયસીના નામે પ્રજાને રંજાડે છે. સવારે પાંચ વાગે લોકો લાઇનમાં આવીને ઊભા રહે ત્યારે દસ વાગે લોકોને ટોકન આપવામાં આવે છે. રોજના માત્ર સો ટોકન આપવામાં આવે છે. જે ભાજપના માનીતા હોય, જે પૈસા પાત્ર લોકો હોય, એ લોકો ઝોનમાં ડાયરેક્ટ પૈસા આપે અને ટોકન લાઇનમાં કેવાયસી કરવામાં આવે છે. સ્કૂલના વિદ્યાર્થીઓ ટોકન કેવાયસી માટે આવે છે, આખો દિવસ અમને સ્કૂલમાં રજા પડે છે. નોકરિયાત વર્ગ હોય, શ્રમિક વર્ગના લોકો હોય, સિનિયર સિટીઝનના લોકો, આપ જોઈ શકો સવારથી સિનિયર સિટીઝન, સ્કૂલના વિદ્યાર્થીઓ ભાઈ લાઇનમાં ઊભા છે, એ લોકોને ટોકન મળ્યું નથી. જે પૈસા આપે એ લોકોને ટોકન આપવામાં આવે છે.
કલ્પેશભાઈ, વાત કરીએ તો પારદર્શક વહીવટની ને સરકાર એમ ડિજિટલ યુગમાંની વાત કરે છે, આને કઈ રીતે મૂલવો છો તમે આ લાઈનને?
માત્ર પારદર્શકની વાતો હોય છે. અરજદારોને ધક્કા ખવડાવવાના, અરજદાર એક ધક્કા બે ધક્કા ખાય એટલે સામેથી જ કહે કે અમે પૈસા આપે છે, મારું કામ ઝડપી કરો. સુરતની તમામ ઝોન કચેરીની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને બેસાડવામાં આવ્યા છે. એ લોકો ડાયરેક્ટ આ લોકોના ટોકન આપે છે, પૈસા લે છે અને ફોર્મ સ્વીકારે છે. સામાન્ય જનતાનો શું વાંક? અને આજરોજ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતની તમામ તમામ પુરવઠા કચેરી બહાર અગિયારથી બાર ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અધિકારી અને એજન્ટોને માત્ર પૈસા જોઈએ છે.
पूरी करो, भ्रष्टाचार बंद करो, भ्रष्टाचार बंद करो, टोकन पद्धति भ्रष्टाचार बंद करो, पब्लिक को हैरान करना बंद करो, बंद करो, मजदूरों को हैरान करना बंद करो। हाय भाजपा, हाय भाजपा, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते।
અંદર જે બાળકોને શિષ્યવૃત્તિથી માંડીને રેશન કાર્ડમાં એ લોકોને અનાજ આપવાની બાબતથી માંડીને ભારત સરકારે કોઈક પરિપત્ર બહાર પાડ્યો છે અને એમાં જે લોકોને હાડમારીઓ તાત્કાલિક ગભરાઈ ગયા છે, પ્રજા ગભરાઈ ગયેલી છે. એમને એમ થાય છે કે અમે આટલી ગરીબ ગરીબી અને મોંઘવારીની વચ્ચે, બેરોજગારીની વચ્ચે અમને જે સરકાર તરફથી અનાજ મળતું છે તે બંધ તો નથી થઈ જવાનું ને, અમે જીવીશું કેવી રીતે? અને જે પરિસ્થિતિમાંથી લોકો પસાર થઈ રહ્યા છે એ એ બતાવે છે કે અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવીને લાઇનમાં ઊભા રહે છે. ચાર ચાર વાગ્યેથી સવારથી આવીને લાઇનમાં ઊભા રહે છે અને નોકરિયાત માણસને નોકરી કરવાની હોય, બુઝુર્ગ માણસને તે જ જગ્યાએ આવવાનું, એ જ લાઇનમાં આવવાનું, નાના બાળકોએ પણ તે જ લાઇનમાં આવવાનું. અવ્યવસ્થા અને લોકોનો માટે પ્રજાને ચિંતા કરવાનું સરકારને કંઈ પડી જ નથી. અને એ એ બાબતમાં અમે એનું ધ્યાન દોરવા માટે અમે આજે આ આયોજન કર્યું છે અને આવતીકાલે સાંજે ચાર વાગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું કે આમાં કેટલી સરળતા થાય અને લોકો અને ગરીબ બાળક, ગરીબ માણસો, શ્રમિકોના રોજગાર ચાલુ રહે અને એમનું કામ થાય, બાળકોના મા બાપો એમના બાળકોને લઈને આવે, એ લોકો પરેશાન ના થાય, વૃદ્ધ જે છે, સિનિયર સિટીઝન છે, તે લોકોને પણ ધક્કા ના ખાવા પડે અને તેમનું પણ કામ એક જ જગ્યાએ થઈ જાય અને સરળતાથી થાય એ માટેનું આયોજન કરવા માટે જે કંઈ પણ અમારે કાલે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાની છે તે કરીશું.
कांग्रेस आज पूरे शहर में जहां भी पुरवठा ऑफिस है वहां पुरवठा ऑफिस में जो भ्रष्टाचार चल रहा है, जोन वाइज हम सब जगह प्रदर्शन करने का कार्यक्रम रखा है। ये कार्यक्रम surat शहर कांग्रेस के प्रमुख श्री धनसुख भाई राजपूत के नज़र हेठड़ और उनके संयुक्त में ये रखा गया है। आज जहां भी जाते हैं तो ये हमको यही देखने मिलता है कि वहाँ प्रजा बहुत ही परेशान हो गई है, चाहे वो केवाईसी का नाम हो, चाहे भ्रष्टाचार का नाम हो, टोकन के नाम से भ्रष्टाचार का नाम हो, और यहाँ जो दलाले हैं यहाँ बैठे गए हैं जो लूटने लूट रहे हैं प्रजा को। आज फॉर्म अंदर से ना लेकर बाहर से उनको फॉर्म लेना पड़ रहा है और उनको भरना पड़ रहा है। ये सारी बातें जो है हमने चर्चा किया यहाँ के जोनल ऑफिसर से, और कल कलेक्टर श्री के यहाँ हम आवेदन पत्र देने वाले हैं। और ये जो समस्या है, यहाँ प्रजा को जो तकलीफ पड़ रहा है, वो तकलीफ को हम सुन रहे हैं और क्या क्या प्रश्न है वो हमारे समक्ष जो आ रहा है वो सारी बात हम कलेक्टर के समक्ष रजू करेंगे। हम चाहते हैं, कांग्रेस पार्टी चाहती है कि प्रजा को कोई भी प्रकार का हैरानगति ना हो, उनके काम में सहूलियत हो। ये कामदार विस्तार है, यहाँ एक दिन भी छुट्टी पड़ना उनके लिए बहुत ही असह्य हो रहा है, ऐसा हमको फरियाद भी मिल रहा है। तो जितना फास्ट काम होवे उस तरह का ये आयोजन करें और ये सारी बातें हम कलेक्टर श्री को कल हम रुजू करेंगे और अच्छी तरह से कि प्रजा को अब हैरान करना बंद कर दिए। अगर प्रजा हैरान होगा तो कांग्रेस एक जलद कार्यक्रम और एक कार्यक्रम का असरजनक कार्यक्रम करने में भी खिचकाएगा नहीं। इतना कहकर मैं अपनी बात को पूर्ण विराम देता हूँ।
कितनी पब्लिक यहाँ जमा रहती है लाइन में?
उसके बारे में भी हमने यहाँ पुरवठा ऑफिसर से बात किया कि आप जरूर पड़े तो तीन चार टेबल की आयोजन कीजिए और फास्ट काम हो इस तरह से आयोजन कीजिए।
આજ રોજ surat શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ surat શહેરની અંદર દસ પુરવઠા ઝોન ઓફિસો આવેલી છે, અલગ અલગ ઝોન ઓફિસ આવેલી છે. એ મુજબ દરેક ઝોન ઓફિસ પર અત્યારે કેવાયસીની કામગીરી ચાલે છે. એ કેવાયસીમાં કામગીરીમાં પૂર્ણપણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, લોકો હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. આજ દસે દસ ઝોન પુરવઠા ઝોન કચેરીએ કોંગ્રેસ દ્વારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ, દેખાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ મુજબ આજ રોજ લિંબાયત પુરવઠા ઝોન ઓફિસ, એ ઝોન ઓફિસ કે જે લિંબાયત વિધાનસભા અને ચોર્યાસી વિધાનસભાની જે મતદારો છે, લોકો છે, એના માટેની છે, જે શ્રમિક, ગરીબ, કામદાર વર્ગના લોકો સૌથી વધારે સંખ્યામાં રહે છે, સૌથી વધારે જે સુરતનો ગરીબ વિસ્તાર છે, એ ઝોનની જે પુરવઠા ઝોન ઓફિસ તમે જો તો પૂર્ણપણે અન્યાય કરવામાં આવ્યો છે લોકો સાથે. મહિલા અને પુરુષની અલગ લાઈન હોવી જોઈએ. આપ જોઈ શકો છો કે એકમાત્ર લાઈન છે, દોઢ ફૂટનું દાદર છે અને એ દાદર ચડીને ઉપર પહેલા માળે ઓફિસ છે. લોકોને, મહિલાઓને જે અગવડતા પડી રહી છે, મહિલાઓનું જે હું તો કહું છું કે ખરેખર અહીંયા શોષણ થઈ રહ્યું છે આ સરકારી વિભાગની ઓફિસમાં, એના માટે આંખ પર પાટા બાંધીને બેઠું છે તંત્ર. અને જે કેવાયસીમાં ભ્રષ્ટાચાર થયું છે, આજે તમે જોઈ શકો છો કે ત્રણસોથી સાડી ત્રણસો લોકો સવારથી લાઈનમાં ઊભા છે. ઉપર તપાસ કરતા નાયબ મામલતદાર શ્રી કુણાલ પટેલે જણાવ્યું કે રોજના અમે સોથી સવાસો કાલે કેવાયસી જે રાશન કાર્ડ ધારકો છે એની કરવામાં આવે છે, એટલે રોજના બસો એવા રાશન કાર્ડ ધારકો છે કે જે રિટર્ન જાય છે. કેવાયસીની આવી ધીમી ગતિની કામગીરીના કારણે કલેક્ટર શ્રી સૌરભ પારઘી સાહેબ અને આરએસી શ્રી વિજય રબારી સાહેબને મેં વાત કરી છે, રજૂઆત કરી છે અને એમને કીધું છે કે આ સોસાયટીને આ જે પુરવઠા ઝોન ઓફિસ છે એને તાત્કાલિક લિંબાયત ઝોનમાં જે કંઈક surat મહાનગરપાલિકાનો કમ્યુનિટી હોલ હોય, વૈકલ્પિક ત્યાં વ્યવસ્થા કરવામાં આવે, મહિલાઓની અલગ લાઈન કરવામાં આવે, પુરુષની અલગ કરવામાં આવે, સ્ટાફ વધારવામાં આવે કે જે કેવાયસીને ગરીબ શ્રમિક પરિવારોને તકલીફ પડી રહી છે એ તકલીફ દૂર કરવામાં આવે. અને ન કરવામાં આવે તો કોંગ્રેસ પ્રજા માટે રોડ પર ઉતરી છે, એના માટે આંદોલન કરશે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. ગાંધીની આ પાર્ટી છે, કોઈથી ડરતી નથી. પોલીસ પોલીસનું કામ કરે અને પોલીસ જો હાથો ભરીને ભારતીય જનતા પાર્ટીનો હાથો ભરીને અમારી સામે કાર્યવાહી કરવા જશે તો અમે એમને પણ વિનંતી કરી છે કે તમે કાયદો વ્યવસ્થાનો સંભાળો. લોકોને અહીંયા જે તકલીફ પડે છે તમારા ડિપાર્ટમેન્ટ વતી પણ ડિપાર્ટમેન્ટે તમે લેખિતમાં લખીને મોકલી શકો છો કે અહીંયા મહિલાઓને શું તકલીફ પડી રહી છે અને પુરુષોને શું તકલીફ પડી રહી છે, ગરીબોને શું તકલીફ પડી રહી છે.